હાલો.
હા.
આપણા એ આપણા ફેસબુક પર તમારો નંબર મળ્યો હતો મને.
હા,
એટલે થોડુંક ઓલા ઓડિયો જેવું કરેલું હતું ને એના માથે નંબર મળી ગયો. હે. તો હા, ફેસબુકમાં.
ફેસબુક માંથી. બરોબર.
તો આપણે કહેવાનો મતલબ એક કેવું છે.
આખો ઓડિયો જોઈ તમે મારો?
આખો ઓડિયો જોયો.
બરોબર બરોબર. એ ફોન ઘડીક બંધ કરજો તો સંભળાય મને કાક.
હવે હા, એ બંધ કરી દીધો.
હમ.
તો એમાં અમારે કરીબન ગણો ને દોઢેક સાલ જેવું થઈ ગયું હે.
હા.
એટલે એ ભાઈ હતો આપણા ગોંડલ બાજુનો કંઈક હતો, એને અહીંયા અમદાવાદમાં કારખાનું કર્યું.
હમ. બરોબર.
એટલે એમાં હું મજૂરી ગયો હતો.
બરોબર. શેનું કારખાનું કર્યું?
સિમેન્ટના ઓલા દિવાલના ને એવા બધા પાટિયા ને એવું બનાવતા.
બરોબર.
તો એના માટે હું મજૂરી હતો. મજૂરી તો માટે ટૂંકમાં મજૂરી જ કરતો હતો. અને એ પછી કે મંડાણો કે ટ્રેક્ટર લાવ્યો, નવું ટ્રેક્ટર છોડાવ્યું એને, બરોબર.
હમ.
નવું ટ્રેક્ટર છોડાવ્યું એટલે એ ટ્રેક્ટર મેં હાંક્યું. એને મને કીધું કે તારે કામે કરવાનું ને ટ્રેક્ટરે હાંકવાનું. એટલે હું 8-9 વાગ્યા લગીને કામ કરું ને બપોર પછી આપણે 9-10 વાગે ટ્રેક્ટર ઉપર બેહું. એટલે મારે મહિને 15,000 રૂપિયો પગારની વાત થઈ હતી, બરોબર.
બરોબર.
એટલે એ ભાઈ મને એવું કીધું કે કાંઈ વાંધો, મહિને 15,000 રૂપિયા તારો પગાર. 3 મહિના ટ્રેક્ટર રાખી દીધું, એમાં મને એક રૂપિયો પગાર દીધો નહીં એ ભાઈ. અને હાલમાં ફોન.
3 મહિના ટ્રેક્ટર, 3 મહિના ટ્રેક્ટર રાખ્યું તમે.
હા હા.
તમારું નામ શું છે?
અને રાખું.
હે?
રાખુભાઈ.
રાકુભાઈ, આખું નામ તમારું?
રાખુભાઈ કમલસિંહ.
રાકુભાઈ કમલસિંહભાઈ, કઈ સમાજમાંથી?
ડામોર.
ડામોર.
હમ.
બરોબર. તમારું ગામ કયું?
અમારું ગામ છે તો આપણા મધ્યપ્રદેશ જિલ્લા ઝાબુઆ અમારું છે ગામ.
હા.
એટલે અહીંયા અમદાવાદ આપણે મજૂરી આવ્યા.
બરોબર. તાલુકો કયો લાગે તમારે?
હમ. તાલુકો હમણાં ગણો ને આમાં જિલ્લો ઝાબુઆ જ છે ને તાલુકો હમણાં ઈ જ છે, આપણા ઝાબુઆ જ છે, મધ્યપ્રદેશમાં આવ્યું, દાહોદ થી આગળ.
બરોબર. હવે રાકુભાઈ, હું તમને એમ કહું, તમે ક્યારે કામે લાગ્યા હતા એની હારે?
હમ. અમે કામે લાગી ગયા હતા હવે 2 સાલ જેવું થઈ ગયું.
કેટલો ટાઈમ થયો?
2 સાલ જેવું થઈ ગયા. એટલે હવે એ એમાં એવું હોય કે આ સાલમાં ગયા સાલે 2 વર્ષ થઈ ગયા.
2-4 વર્ષ થઈ ગયા?
અને એ ભાઈ, હા, 2 સાલ થઈ ગયા.
હા, 2 સાલ.
અને ભાઈ આ ગયા ચોમાસાની બસ.
તમે કુલ કામ કેટલા ટકા એની હારે કામ કેટલા મહિને કર્યું હતું 2 વર્ષ પહેલા?
કુલ ફૂલ કામ કર્યું મેં 3 મહિના ટ્રેક્ટર હાંક્યું ને કામ 5-6 મહિના કર્યું, 6 મહિના કામ કર્યું.
અમદાવાદમાં?
હા, અમદાવાદમાં.
શેનો આ જે બે સિમેન્ટમાં તમે ઓલું બનાવતા એ?
હા હા, એમાં.
બરોબર.
એટલે મેં 2-3 મહિના પેલા કામ કરી લીધું ને પછી કે ટ્રેક્ટર નવું છોડાયું એને.
હમ.
એટલે એને કઈ હાંકતા ને એવું કઈ એને ફાવતું નતું, એટલે મને કે તને ફાવે તો તું હાંક. મેં કીધું વાંધો નહીં, હાંક્યું મેં, બરોબર. એટલે મને નક્કી કર્યું એને કે તારે જો તો આમાંય કામ કરે તો આમાંય તારે 15,000 રૂપિયા મહિના હું ગણી દે, એવી રીતે મને કરીને લગાવ્યો.
બરોબર. તો 3 મહિના તમને કેટલા મહિના સુધી પગાર આપ્યો ને કેટલા મહિના પછી નો આપ્યો?
મને મેં એને 3 મહિના લાગીને હાંકી દીધું, પણ મને એક કઈ મહિનાનો પગાર આવેલો નહીં. તો એ મને
એટલે પહેલેથી જ પગાર નો આપ્યો તો પેલા આપતા?
આપતો આપ્યો જ નથી હપુરો.
3 મહિના ઠામુકો પગાર જ ન આપ્યો, તમારું ગુજરાન કેમ આલ્યું?
હા, અમે તો પછી એમાં મજૂરી એમાં કરતા હતા ને, એટલે મારી ઘરવાળીને બધા કામ કરતા હતા ને પરિવારમાં, હું એકલો ટ્રેક્ટરમાં હતા, સમજ્યા?
હા, ને રૂમાલ દે તમારે?
હમ.
બરોબર.
હમ. એટલે તો પછી મને થોડાક
જે એ વ્યક્તિ છે એ કોણ, હું એનું નામ શું છે?
એનું નામ રિયાઝ.
રિયાઝભાઈ, આખું નામ?
હવે આખું નામ તો યાર પછી આપણે એને રેવાસી બાજુના જ છે, આપણા રાજકોટ બાજુના, ગોંડલ બાજુના જ છે અહીંયા કંઈક.
એ ક્યાંના રહેવાસી છે? હા,
હવે પીપળ કે એવું ગામ છે ગોંડલની આજ.
મોમડિયન ભાઈ છે.
હા, મોમડિયા મોમડિયા.
બરોબર.
એટલે પીપળ એવું કંઈક ગામ કહેતા હતા.
અત્યારે શું કે છે, તમે પૈસા માંગો છો તો શું કે છે?
અત્યારે હાલમાં તો મને એવું જ જવાબ આવે કે તારા જે તારાથી જે થાય એ કર લે, મારા આગળ પૈસા નથી, એવું જવાબ આવે.
બરોબર. ધમકી એવો એવો છે ઓડિયો તમારી પાસે પડ્યો છે?
અને હા, ઓલો રેકોર્ડિંગ નથી હાલમાં, ફોન કરું તો એ જ જવાબ મને હાલે ને તમ તારા એના તમને નંબર જોતા તો નંબર આપું.
રેકોર્ડિંગ? આ નંબર હું લઈ લઉં છું, પણ તમારો ઓડિયો વાયરલ થાય, તમારી મંજૂરી છે ને?
હા, મંજૂરી તો હોય જ ને, આપણા આમાં શું કે આપડે કાળા.
હા, પણ હું એમ કહું છું, પણ પછી તમારે ફોટા બોટા નાખવા પડશે હો.
હા, વાંધો નહીં, નાખી દેજો તમ તારા, પૈસા તો નીકળે બીજું શું.
45,000 3 મહિનાના થાય છે ને તમારે?
હા, 3 મહિનાના 45,000 રૂપિયા, 5,000 રૂપિયા તો અમે એને મજૂરી ના નથી આપ્યા, એટલે 50,000 રૂપિયા ગણીને જ દેવાનું પડે. અત્યારે મારા મજૂરીના 45,000 રૂપિયા નીકળે.
કાંઈ વાંધો નહીં. એ એનું ગામ કયું? ગોંડલનું છે ને?
એટલે ગોંડલની આજુબાજુમાં પીપળ એવું કઈ ગામ હે, એટલે હું તો એને પોફેર નથી ઓળખતો, આ તો ખાલી બીજાના કોન્ટેક્ટમાં.
રિયાઝભાઈ નામ છે એનું?
હા, રિયાઝભાઈ.
કાંઈ વાંધો નહીં, તમે એનો નંબર બોલો અને હું તમને શું કહું કે તમારે છે ને હું પૈસા હું કરાવી દઉં, તમારે પોલીસ ફરિયાદ તમારે આપવી પડશે.
હા, બોલો. હા, એ તમ તાર હું એને કદાચ પોલીસ ફરિયાદમાં જો એવું હોય કે મને જે ટ્રેક્ટર નંબર ને એવું બધું માંગશે એ તમ તાર હું આપવા તૈયારી જ છે.
હા, પણ તમે મજૂરી જ્યાં કરતા હતા ને એ અત્યારે તમે છે ને અહીંયા ક્યાં ઠેકાણે તમે હાલ છો, એ ક્યાં રહ્યો છો તમે?
હા, હું ઈ બાજુ હું અહીંયા અમદાવાદમાં જ છું. એ ખાલી કારખાનો વેચીને જતો રહ્યો, કારખાનો વેચી નાખ્યું અને ટ્રેક્ટર વેચીને જતો રહ્યો, બરોબર.
બરોબર.
હું અહીંયા અમદાવાદમાં જ છું.
કાંઈ વાંધો નહીં. હવે તમારે તમે છે ને એ ઉપર ફરિયાદ આપો કે ભાઈ હું આને અહીંયા મજૂરી કરતો હતો ને આ શેઠ હતો 2 વર્ષ પહેલા, મને પગાર દેતો નથી ને મને આ બધું છે ને અને ધાક ધમકી આપે છે કે ભાઈ નથી દેવાના, તાર થાય એ કરી લે એવું બધું કહે છે ને તમને?
હા હા. હા, એવું કે.
દાદાગીરી કરે છે, હું એક મજૂર વ્યક્તિ છું, મને ન્યાય આપો.
હા હા
એટલે તમને એફઆઈઆર તમારે લે ને એટલે અહીંયા તમારે પોલીસ તમને પૈસા અપાવી દે હે.
હા હા.
અને જો એ ભેગું નહીં થાય, મારો વિડીયો વાયરલ થાય તો તમને લગભગ તો વિડીયોના માધ્યમથી જ મળી જાય આ પૈસા તમને.
એવું. આ તો તમારો ઓડિયો સાંભળ્યો એટલે મેં કીધું લાય કે કીધું ટ્રાય મારી કેવું થાય.
હા, બોલો તો એનો નંબર. હલો રિયાઝભાઈ.
હલો.
રિયાઝભાઈ બોલો.
હા.
ક્યાંથી રિયાઝભાઈ?
હા,
ક્યાંથી બોલો રિયાઝભાઈ?
ગુજરાતથી બોલી.
હા, ગોંડલથી બોલો કે ક્યાંથી? Ahmedabad થી?
હા, ગોંડલ ગોંડલ.
હા રિયાઝભાઈ, હું મજામાં?
મજા મજા.
હા, આપણે કઈ સમાજમાંથી? મોમડિયન સમાજમાંથી?
હમ.
ઠીક ઠીક. હવે આપણે Ahmedabad માં તમારે ફેક્ટરી હાલતી હતી રિયાઝભાઈ,
હા, હાલ દીધી.
સિમેન્ટની, બરોબર?
હમ.
હવે તમારે એક મજૂરના પૈસા બાકી છે એની કમ્પ્લેન છે રિયાઝભાઈ.
કયા મજૂરના?
રાકૂભાઈ જે છે કે નહીં, મજૂર હતા તમારા, 1-1.5 વર્ષ પહેલા પૈસા કાંઈક બાકી, તમે એને તમારે ત્યાં ટ્રેક્ટર હાંકતા હતા અને કામ કરતા હતા તમારે ત્યાં મજૂર 15-15 હજાર લેખે તમે પગાર બાંધ્યો હતો, 3 મહિનાનો પગાર 45,000 બાકી છે.
હમ. કાંઈ બાકી નથી વડીલ આપડે.
કેમ કાંઈ બાકી નથી? તો એ થોડો મને વાત કરે.
હવે જવો, હવે એમાં હવે એ વાંયથી રોન કાઢી, હવે મારી વાત સમજો.
પણ મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો, એને એવિડન્સ પુરાવા તમારા રેકોર્ડિંગ મોકલ્યા છે કે નથી દેવાના, બૂસ મારી દે ને એવું બધું તમે બોલો છો, તાર થાય કરી લે ને.
એ તો પછીની વાત છે અમારી. તો અમારે બધું પતી ગયું ને પછીની વાત છે.
પણ તમે
જયારે મેં મારું એનું ટ્રેક્ટર હાલતું પેલા અમારામાં, હવે મારી વાત સમજો તમે, એનું ટ્રેક્ટર હાલતું એમને અમારામાં એ કામ બી કરતો, ટ્રેક્ટરના ભાડા બી કરતો, બધું કરતો.
હમ
પછી મેં મારું ટ્રેક્ટર લીધું એમને, એટલે એનું ભાડું કપાણું, એટલે કાંઈ વાંધો નહીં, હાંકતો એમને.
હમ હમ
ત્યારે અમારે એને કઈ સોખવટ કરી નહીં કે ભાઈ હું આનું ભાડું લઈશ, ડ્રાઇવિંગના પૈસા લઈશ એમ.
હમ
પછી જયારે મેં ફેક્ટરી બંધ કરી ને પછી મને કે હવે તમે ભાડું દો.
ઈ તો જુઓ. હમ
મેં કીધું ભાઈ તને શેનું ભાડું દઉં હવે હું? જયારે આપણે વાત થઈ હતી તારું ટ્રેક્ટર હાલતું ત્યારે એક ફેરો એનો હાલતો, એક ફેરો મારો હાલતો, સમજ્યા?
મારી વાત સાંભળો રાકેશભાઈ, રિયાઝભાઈ, એમાં શું છે કે જો એને તમારું મજૂરી કરીને જો તો મારી પાસે આ મેટર પોગીને તો તમારે એવિડન્સ પુરાવા શેર ન કરવું તમને ન કહું.
હમ. એવિડન્સ પૂરા એમાં હું ક્યાં ના પાડું? મેં એને કીધું હતું કે હું ઓલું કરે પેલું કરે, મેં કીધું કરી જાય, એમાં હું કરું ભાઈ, અમે ત્રણ જણા પાર્ટનર હતા.
પણ એ તો તમારી ઉપર એ ફરિયાદ થાય, સમજી લેજો કે 45,000 રૂપિયા બાકી, 3 મહિનાનું મજૂર તમને નથી આપ્યું ને તો તમારી ઉપર ફરિયાદ થાય તો જામીનમાં એટલા પૈસા વ્યાજ જાય, તો તમારે એના પૈસા દઈ દેવાના છે કે શું કરવાનું છે ટૂંકમાં એ કયો ને?
હમ. તમે ક્યાંથી બોલો?
હું મહુવાથી બોલું, સામાજિક કાર્યકર છું.
મહુવાથી?
હા, સાગરભાઈ રાઠોડ બોલું છું.
હમ.
હા, એટલે હવે એ તમારી ઉપર ફરિયાદ થાય તો પછી તમારે એ જામીનમાં નો એટલે ભરવા પડે પૈસા.
કાંઈ વાંધો નહીં, આપણે જામીનમાં જી હોય પછી. હવે મેં તો એને કીધું ત્યારે તો તારે મને ચોખવટ કરવી હતી ને.
એટલે ટૂંકમાં તમારે લડી લેવું છે એમ કયો નહીં, ટૂંકમાં તમારે એને ન્યાય નથી આપવો, ટૂંકમાં એને મજૂરનો પગાર બૂસ મારી દેવું છે એમ કયો નહીં.
મજૂરનો પગાર અમે પૂછ જ નથી મારે, ઈ આજથી નથી અમારી ભેગો ઈ કેટલા વર્ષ એને પૂછજો ખાલી.
હા, પણ એ વરથી ઘણા વરથી છે, પણ હવે એને હું છેલ્લા 45,000 હાટું તમે શું બગાડ્યું? તમે ઘણા ટાઈમથી તમારું કામ કરે છે.
અમે એનું કઈ બગાડ્યું નથી બાપુ, અમે એનું કઈ બગાડ્યું જ નથી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ચાલુ રાખો, તમે એની હારે વાત કરાવો, તમને એમ થાય છે કે આ ચાલુ રાખો.
હેલો.
હા, રિયાઝભાઈ લાઈનમાં છે, વાત કરો તો રિયાઝભાઈ. અરે
હમ. હાલો.
કેટલા મહિનાનો પગાર બાકી તમારે?
હા રાખો.
હા બોલ.
હા બોલ.
એટલે પૈસા દેવાનું કહું, દેવાના હે કે નથી દેવાના એમ પૂછ.
કયા પૈસા ભાઈ?
ટ્રેક્ટરના કયા પૈસા હવે?
ક્યાં તારું ટ્રેક્ટર નહોતું હાલતું મારા ભેગું જ?
હા, ટ્રેક્ટર હાલતું તું, મારી વાત સાંભળો પેલા. હા, આપણે
રિયાઝભાઈ વાત સાંભળી લેજો પેલા.
હા સાંભળું જ છું.
ટ્રેક્ટર હાલતું હતું એટલે એ હાલતું હતું ત્યાં સુધીનો મેં તારા આગળ પગાર માંગ્યો?
હા
ત્યાં સુધીનો મેં તારા આગળ પગાર માંગ્યો હે?
તો હાલ તો તું ને તારું આપણે વાત જ હતી, એક ફેરો તારો એક ફેરો મારો.
હા હા હા, એમાં એ બરાબર. જે હાલતું હાલતું તું ત્યાં લગીને મેં તારા આગળ કઈ મેં પગારનો કઈ શબ્દો કીધો હતો?
હા તો આપણી જ વાત હતી ને, આમાં તે મને ક્યાં કીધું પગારનું?
હા, બર મારી વાત સાંભળ. હવે રહી વાત કે તે મારું ટ્રેક્ટર બંધ કર્યું તે પછી 3 મહિના હાંક્યું મેં, તો તે પૈસા મારે દેવા તમને દેવા પડે કે ન દેવા પડે?
હા
અને તે રેતી
પણ હું દેવા તૈયાર, આપણે કઈ શોખવટ થઈ હતી કે તારે મને આનું દેવું જોઈએ?
દેવા જ પડે ને.
કઈ તું મારી પાસેથી જ કમાતો હતો ને, તું કામ કરતો હતો તો બધું કરતો હતો ને.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ પેલા. તે રેતીના ઢગલા માથે ઊભો ઊભો તું બોલ્યો હતો ને, હું 15,000 રૂપિયા આપી દઈશ તને તાર. હા, તાર એ પછી મેં પછી સાહસ કર્યો ને હાંકવાનો, નકર મારે તારે ટ્રેક્ટર હાંકવાની જરૂર નહોતી, હું તો મજૂરી તો કરતો જ હતો ને મારું ટ્રેક્ટર.
હા તો મને એનું રેકોર્ડિંગ મોકલ કે મેં તને એમ કીધું હોય કે હું તને 15,000 આપીશ, એનું રેકોર્ડિંગ મોકલ.
અરે ભાઈ તમે એને બૂસ મારી ગયો એમ તમે ધમકી હોય તો મારો છો. ભાઈ આપણે રિયાઝભાઈ તમે એને અત્યારે તમે ખોટા છો, તમે પૈસા આપી ગયો તો સારી વાત છે, નકર તમારી પર હું એફઆઈઆર ફરિયાદ કરાવું, બરોબર છે?
હા બાપુ કાંઈ વાંધો નહીં, અમે અમારી ઉપર હે એની અમે વાત કરી લે, ભાઈ રાખો મારી પાસે પૈસા માંગે આવી રીતે છે, અમે વાત કરી લઈ પછી કઈ અમે તમને બીજું શું હોય તો.
હા ભાઈ તમે એક હા બસ રાકેશભાઈ તમને પૈસા ન આપે તો મારી પાસે મેટર લઈને આવો એટલે ફરિયાદ કરી નાખી એની, બરોબર?
હા બોલો. હા હા, તો હું તો સાહેબ આપણે 1.5 વર્ષથી હું એના ભાઈ સાહેબ ભાઈ સાહેબ કરીને માંગુ, પણ મને કઈ જવાબ આપતો નથી, આવી રીતે ધમકી મારે.
એ બધું મેં જોયું, તમે રેકોર્ડિંગ મોકલા ને બધું સાંભળ્યું છે મેં, પણ હું તમને શું કહું છું કે એને જો જામીનમાં એટલા બધા પૈસા રોકવા એની કરતા તમે ત્યાં તમારું પતાવી ગયો જેમ તેમ કરીને આ 1.5-2 વર્ષનો ખેલ તમારો બધો પૂરો કરી નાખો તો સારી વાત છે.
હા બોલો. હા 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 હા, એટલે
નકર તમને હું અરજી કરી દઉં છું તો તમે ત્યાં તમારા નજીકમાં આપી ગયો એટલે તમારે રિયાઝમાં ફરિયાદ થઈ જાય.
હા હા, એટલે હું કઈ એને કઈ બીજું કઈ કહેવાય ને તો હું પ્રેમથી માંગુ તમ તાર.
નહીં આપણે કહેવાનું નથી, આપણે એક કાયદાનું જ કામ, કાયદાકીય રીતે કામ કરવાનું. આપણે ક્યાં ગુંડા છીએ? રિયાઝભાઈ તો ગુંડા છે, કેમ કે એણે તો તમારું બૂસ માર્યું અને પાછા એમ કે છે ફરિયાદ કરી નાખો એમ.
હા, એટલે આવી રીતે ધમકી મારતા, એટલે મારે તમને કેવું પડ્યું, સમજ્યા?
રિયાઝભાઈ તમે 1-2 દિવસમાં એને તમે એડજસ્ટ કરી લો, બરોબર છે?
કાંઈ વાંધો નહીં.
હા.